ઓકે, તમારું નામ?
મારું નામ હાજીભાઈ જુસફભાઈ સુંબણિયા ઉર્ફે હાજીભાઈ મુકાદમ. આ દાદા અલી અસગર દાદા એનું હવે આયોજન કરીએ છીએ, કંઈક વર્ષો થઈ ગયા. એ એરિયામાં આવે છે જીચડા મીઠાપોટ બેરાજા એની સીમમાં આવે છે. એ આયોજન કરતાં અમે ઘણા વર્ષો થઈ ગયા. એમાં અમારા બધા જેટલા ભાઈઓ છે, હિન્દુ મુસ્લિમ બધા ભાઈઓ અમે ભેગા થઈને જ કરીએ છીએ. એમાં અમારા જે ભાઈઓ જેટલા જેટલા અમારા સપોર્ટર ઓનર જે છે, એમાં સાઈચા પરિવાર છે, કોટાઈ પરિવાર છે, પછી આ અમારા જોડિયા ભૂંગાના આગેવાન છે ઇસ્માઇલ કાસમભાઈ છે સુમણિયા, માધાપુર ભૂંગાના આગેવાન છે આપણે અબ્દુલભાઈ ચમડિયા, ગરીબનગર પાણાખાનાના આગેવાન છે. એમ બધા ભાઈઓ ભેગા થઈને આજે કેટલા વર્ષોથી અમે એ આયોજન કરીએ છીએ. આ વખતે અમે એ આયોજન કર્યું છે. એમાં હું હાજીભાઈ યુસુફભાઈ સુંબણિયા, મહેબૂબભાઈ યુસુફભાઈ સાઈચા, અસગરભાઈ યુસુફભાઈ સાઈચા, અમે બધા.
શેના શેના પ્રોગ્રામ હોય છે?
સોગર પ્રોગ્રામમાં અમે ઘરેથી સંદલ કાઢીએ છીએ, ચાદર કાઢીએ છીએ. પછી એના માટે અમે એના પછી અહીંયા ચાદર ચડાવી, અહીંયા મજલિસનો પ્રોગ્રામ હોય છે, આમ ન્યાજ સાદી એનો પ્રોગ્રામ હોય છે, પછી ઘોડાનો રેસ હોય છે. એટલે એ પછી સાંજના 7 વાગ્યા સુધીનો, સવારના 10થી સાંજના 7 વાગ્યાનો અમારો પ્રોગ્રામ હોય છે. દર વર્ષે અમે એ પ્રોગ્રામ ઉજવીએ છીએ. અમે બધા હિન્દુ મુસ્લિમ બધા ભેગા થઈને રાજી ખુશીથી ઉજવીએ છીએ. બરાબર.